તો hello friends, welcome back to our new video. અને આજે કંઈક સાવ સાવ તડકતો ભડકતો નવો જ ટોપિક લઈને આપણે આવી ગયા છીએ. શેનો છે ટોપિક, તમને થોડીક વારમાં જ બધી ખબર પડશે. જો સૌથી પહેલા તો ગુજરાત સરકાર દ્વારા વહાલી દીકરી યોજના છે એ બહાર પાડવામાં આવી છે. ઘણા બધા ત્રણ થી ચાર વર્ષથી બહાર પાડવામાં આવી છે. કઈ દીકરીને આ સ્કોલરશીપનો લાભ મળશે, કઈ દીકરીને કેટલા રૂપિયા મળશે, રૂપિયા છે એ કેટલી વારમાં મળશે, ફોર્મ કઈ રીતે ભરવાનું, કેટલા ટાઈમમાં મળશે, કેટલા રૂપિયા મળશે, આ દીકરીને પહેલો હપ્તો ક્યારે આવશે, બીજો હપ્તો ક્યારે આવશે, કેટલા હપ્તામાં પેમેન્ટ મળશે, તો આ બધી જ વસ્તુ છે એ આ વિડીયોમાં તમને ખબર પડવાની છે. તો વિડીયો પહેલેથી લઈને છેલ્લે સુધી જોજો તો તમને બધી જ વસ્તુની ખબર પડશે. અને કઈ વેબસાઇટમાં જઈ અને પછી તમારે આ ફોર્મ ફિલઅપ કરવાનું છે એ પણ હું તમને કહીશ, કઈ વેબસાઇટ છે એ વેબસાઇટનું. જો આ ફોર્મ ભરવાનું તમારે ફોર્મ જોતું હોય અથવા તો લિંક જોતી હોય તો નીચે કોમેન્ટમાં કોમેન્ટ કરજો કે હા સર આપો, એટલા માટે આપણે લિંક પ્રોવાઈડ કરી દેશી. બાકી જોઈએ પહેલેથી છેલ્લે સુધી વીડિયો. તો ચાલો, અહીંયા સૌથી પહેલા આપણને શું આપેલું છે તો કે ગુજરાત સરકાર દીકરીઓને આપી રહી છે એક લાખ દસ હજાર સુધીની સહાય. હવે સહાય છે એ કઈ રીતે આપશે એ આપણે આમાં જોવાનું છે. આવી રીતે ફોર્મ ભરવાનું છે કે વહાલી દીકરી યોજના બે હજાર પચીસ, અત્યારે આવી રીતે ટાઇટલ છે એ બહાર પાડવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આપણે વહાલી દીકરી યોજના બે હજાર પચીસમાં ગુજરાત સરકારની અત્યંત લોકપ્રિય અને દીકરીના કલ્યાણ માટે શરૂ કરવામાં આવતી આ એક મહત્વની યોજના એટલે વહાલી દીકરી યોજના. હવે આ યોજના છે એ બે હજાર ને ઓગણીસમાં ચાલુ કરવામાં આવી હતી અને બે હજાર પચીસમાં પણ હજી તમે આ યોજનામાં ફોર્મ ભરી શકો છો. હવે આમાં આપણને કેમ કીધું છે કે ભાઈ વહાલી દીકરી યોજના કેવી રીતે શું કામ ચાલુ કરવામાં આવી, તો એના વિશે એમાં કીધું છે કે સમાજમાં દીકરીઓને જન્મને પ્રોત્સાહન આપવા માટે, તેમના શિક્ષણને વેગ આપવા માટે અને સ્ત્રી ભ્રૂણ હત્યા જેવી કુરીતિઓ છે એ અટકાવવા માટે આ એક યોજનાનું પગલું ભરવામાં આવ્યું છે. અને આ યોજના હેઠળ કુલ એક લાખ ને દસ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ ત્રણ હપ્તામાં આપવામાં આવશે. કેટલા હપ્તામાં? ત્રણ હપ્તામાં. પહેલો હપ્તો, બીજો હપ્તો અને ત્રીજો હપ્તો કેવી રીતે આપવામાં આવશે એ હમણાં આપણે આગળ જોઈએ. એના પછી આપણને આમાં પેલો ટોપિક આપ્યો છે કે વહાલી દીકરી યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો મુખ્ય ઉદ્દેશમાં વહાલી દીકરી યોજનામાં જો એવું છે કે પરિવારમાં દીકરીના જન્મને ઉત્સવ તરીકે ઉજવણી કરવા પ્રોત્સાહન આપે, દીકરીઓના પ્રાથમિક શિક્ષણથી લઈ અને ઉચ્ચ શિક્ષણ અને વ્યાવસાયિક તાલીમ માટે નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવે અને સ્ત્રી ભ્રૂણ હત્યા, બાળ લગ્ન અને દીકરીઓના ડ્રોપ આઉટને અટકાવવા માટે દીકરીઓને આત્મનિર્ભર બનાવવા માટે તેમના લગ્ન અને વ્યવસાય માટે આ એક લાખ ને દસ હજાર રૂપિયા સુધીની સહાય છે એ સરકાર અત્યારે આપવા જઈ રહી છે. એના પછી વહાલી દીકરી યોજના અંતર્ગત હપ્તા કેવી રીતે આવશે એ આપણે આમાં જોવાનું છે. તો સૌથી પહેલા પ્રથમ હપ્તો આવશે દીકરીને પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે, પહેલા ધોરણમાં પ્રવેશ જ્યારે મેળવે ત્યારે ચાર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. પછી બીજો હપ્તો ક્યારે આવશે? તો કે દીકરી છે એ નવમા ધોરણમાં પ્રવેશ કરે ત્યારે છ હજાર રૂપિયા સહાય કરવામાં આવશે. એવી રીતે ચાર હજાર અને દસ, છ હજાર, એવી રીતે દસ હજાર સહાય કરવામાં આવશે. છેલ્લો હપ્તો, આખરી હપ્તો ક્યારે? તો કે દીકરી અઢાર વર્ષની થઈ જાય ત્યારબાદ ઉચ્ચ શિક્ષણ અને લગ્નની સહાય તરીકે એક લાખ રૂપિયા આપવામાં આવશે. આ રીતે દીકરીને એક લાખ ને દસ હજાર રૂપિયામાં આપવામાં આવશે. પણ પરંતુ અહીંયા શું લખ્યું છે જો, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલ હોવા જોઈએ નહીં. બાળ લગ્ન થયા હશે તો આ યોજનાનો લાભ મળશે નહીં. એમાં લખેલું છે કે દીકરીની અઢાર વર્ષની ઉંમર અગાઉ દીકરીની મૃત્યુના કિસ્સામાં વહાલી દીકરી યોજના અંતર્ગત છે એ બાકી રહેતી સહાય છે એ મળવા પાત્ર નથી. એટલે કે એનો મતલબ એવો થાય કે દીકરી છે એ અઢાર વર્ષની થાય એ પહેલા મૃત્યુ પામે અને પછી છે એ કોઈ પણ આ સ્કીમનો લાભ લઈ શકે નહીં. પાછળના જે બાકીના એક લાખ રૂપિયા છે એ મળવા પાત્ર નથી. એ અઢાર વર્ષની થઈ જાય પછી એ દીકરીને જ પૈસા મળશે, બીજા કોઈને પૈસા મળશે નહીં. ચાલો, એના પછી આપણને આપેલું છે કે અરજદારે અરજીમાં દર્શાવેલ મુખ્ય કમાનાર વ્યક્તિ, એટલે કે જે તેમના નોમિની હોય એ, એમનું છે એ અઢાર વર્ષથી સાઠ વર્ષની અંદર સુધીમાં કંઈ પણ ને નિધન થાય, મૃત્યુ થાય તો તેમને ભારતીય જીવન વીમા નિગમ એમાંથી એમને કેટલા રૂપિયા મળશે? તો કે દસ હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. અને આવા કિસ્સામાં નિધન પામનાર મુખ્ય કમાનાર વ્યક્તિના મૃત્યુનો દાખલો અને જન્મ તારીખના પુરાવા સાથે મહિલા બાળ વિકાસ અધિકારીને આ અરજી મોકલવાની રહેશે. એટલે કે જે એને નોમિનીનું નામ આપેલું હોય ને એ અઢાર વર્ષથી સાઠ વર્ષ સુધીમાં એ મૃત્યુ પામી જાય તો પણ દીકરીને છે એ દસ હજાર રૂપિયા મળવા પાત્ર છે. એના પછી આપણને વહાલી દીકરી યોજના માટે પાત્રતા ધોરણ આપેલું છે. પાત્રતા ધોરણ એટલે કે એનો મતલબ એવો કે ઈ એને કેટલા કેટલા રૂલ લાગુ પડશે ને એ. તો સૌથી પહેલામાં પહેલો રૂલ છે કે ભાઈ લાભાર્થીની દીકરી છે એ ગુજરાતની નાગરિક હોવી જોઈએ, કારણ કે આ ગુજરાતની સ્કીમ છે એટલા માટે ગુજરાતમાં છે એનો જન્મ થયેલો હોય તો જ છે એ આ સ્કીમનો લાભ મેળવી શકે. પછી બીજું આપેલું છે કે દીકરીનો જન્મ છે એ બે ઓગસ્ટ બે હજાર ને ઓગણીસ કે ત્યારબાદ થયેલો હોવો જોઈએ. એટલે કે અત્યારે હાલમાં દીકરી છે એ પાંચ સાડા પાંચથી છ વર્ષની હોય તો આ સ્કીમનો લાભ છે એ મેળવી શકે. કારણ કે અત્યારે પાંચ છ વર્ષ થયા છે, બે હજાર ઓગણીસથી લે તમે તો અત્યારે પાંચથી છ વર્ષ થયા છે, તો અત્યારે તમારી દીકરી છે એ છ વર્ષની હોય તો તમે આ સ્કીમનો લાભ મેળવી શકો અને આ ફોર્મ ભરી શકો. ચાલો, તો પછી લખેલું છે કે જન્મ પછી એક વર્ષની અંદર અરજી કરવી જરૂરી છે. એક વર્ષની અંદર છે એ જન્મ થાય પછી એક વર્ષની અંદર તમારે છે એ અરજી કરી દેવી જોઈએ. એટલે કે હાલમાં અત્યારે એક વર્ષમાં બાળકો જન્મા હોય, દીકરી જન્મેલી હોય તો એક વર્ષની અંદર છે એ તમે આ વહાલી દીકરી વાળું ફોર્મ ભરો તો જ પાત્રતા છે, નકર પાત્રતા છે નહીં. પછી લખેલું છે કે દંપતીના પ્રથમ ત્રણ સંતાનોમાંથી તમામ દીકરીઓને લાભ, જો ત્રણ કરતા વધુ દીકરી હોય તો તેને પણ લાભ મળશે. એના પછી આપણને લખેલું છે કે ભાઈ માતાની ઉંમર જન્મ વખતે, દીકરીનો જ્યારે જન્મ થયો હોય ત્યારે માતાની ઉંમર અઢાર વર્ષ અથવા તો એનાથી ઉપર હોવી જોઈએ અને માતા પિતાની વાર્ષિક આવક છે એ બે લાખ અથવા તો એનાથી કેવી હોવી જોઈએ, ઓછી હોવી જોઈએ, નકર આ ગણાય નહીં. હવે આ વહાલી દીકરી યોજના છે, આમાં ફોર્મ ભરવું હોય તો જરૂરી દસ્તાવેજો શેની શેની જરૂર પડશે તો એ આપણે જોઈ લઈએ કે શેની શેની જરૂર પડશે. તો સૌથી પહેલા આમાં આપણને આપેલું છે કે દીકરીનો જન્મ તારીખનું પ્રમાણપત્ર જોશે, માતા પિતાનું આધાર કાર્ડની નકલ જોશે, પછી માતા પિતાને લગ્નની પ્રમાણપત્ર જોશે, માતા પિતાની આવકનું પ્રમાણપત્ર જોશે, બેંકની પાસબુકની નકલ જોશે અને છેલ્લું કે શાળા પ્રવેશ પ્રમાણપત્ર જોશે કે ભાઈ શાળામાં પ્રવેશ લીધો એનું આપણે પ્રમાણપત્ર બતાવવું પડે. ત્યારબાદ હવે આમાં આપણને આપેલું છે કે વહાલી દીકરી યોજના માટે અરજીની પ્રક્રિયા કેવી રીતે કરવી, ભાઈ અરજી આપણે કઈ રીતે કરી શકાય? તો અહીંયા લખેલું છે વેબસાઇટ પર જવાનું. કઈ વેબસાઇટ ઉપર? તો અહીંયા લખેલું છે W C D dot Gujarat dot G O V dot in અથવા તો ડિજિટલ ગુજરાત પોર્ટલ એટલે કે digital Gujarat dot G O V dot in, આ વેબસાઇટ ઉપર જવાનું છે. એમાં તમારો મોબાઈલ નંબર અથવા તો આધાર કાર્ડથી રજીસ્ટ્રેશન કરવાનું છે અને વહાલી દીકરી યોજના તમે ત્યાં પસંદ કરી અને વિગત ભરવાની છે. તમે જે તે દસ્તાવેજો, જે તે ડોક્યુમેન્ટ તમે એમાં નાખો એ બધાય પીડીએફ ફોર્મેટમાં તમારે એમાં અપલોડ કરવાના રહેશે અને તમામ વિગતો છે એ તપાસીને સબમિટ કરો અને અરજી નંબર છે એ તમારા રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર આવશે અને આ રીતે વેબસાઇટ ઉપર તમે એ નંબર નાખી અને તમે સ્ટેટસ છે એ જોઈ શકો છો કે ભાઈ દીકરીને આ સ્કોલરશીપ અથવા તો આ યોજનાનો લાભ મળ્યો કે નહીં, બરાબર. તો આ રીતે આખે આખી વહાલી દીકરી યોજના છે એ આવી રીતે બહાર પાડવામાં આવી છે ગુજરાત સરકાર દ્વારા. જો આનું તમારે ફોર્મ જોતું હોય અથવા તો તમારે કોઈ પણ ફોર્મ કઈ રીતે ભરવું, ઓનલાઈન પ્રોસેસ કઈ રીતે કરવી, જો આ વીડિયો તમારે જોતો હોય તો કોમેન્ટમાં મેસેજ કરજો, કોમેન્ટ કરજો કે ભાઈ હા સર હવે આનું ફોર્મ કઈ રીતે ભરવું એનો વીડિયો તમે બનાવો, તો આપણે વીડિયો પણ બનાવી દેશી, બરાબર.
તો અહીંયા સુધી વિડીયો જોયો તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણી સાથે જોડાઈ રહેજો. તેથી આપણે આવા નવા નવા ટોપિકમાં વિડીયો લાવતા રહીશું. હજી આગળ પણ ઘણા બધા નવા ટોપિક આવશે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. બાકી મળીએ આપણે અલગ જ કંઈક ટોપિકમાં, ત્યાં સુધી thank you.